શું કરો?
પતંગ ચગાવી.
હું શું કહો?
પતંગ ચગાવી.
તો હાલો મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું આપણા એક નવા વિડીયોમાં. અને સૌથી પહેલાં તો બધાને જય હોનલમાં. અને આજે આપણે ફરીથી જવાનું છે બરવાળા. તો હાલો, પહેલાં તો આપણે નીચે જઈને તમને બધું દેખાડ્યું, આપણે ઘોડી બોડી, અને પછી જવાનું છે બરવાળા. ઓકે, તો મિત્રો, એ પહેલાં તમને આપણા ગામનો નજારો દેખાડ્યો, સવાર સવારનો ગામનો નજારો જોઈ લો. આ ગામનો નજારો કંઈક આવો હોય. રામ રામ, કેમ મોજમન?
હા.
શું કરો તે?
અરે કાંઈ નહીં, પતંગ ચગાવ.
એવું, પતંગ સગાવો?
હા.
રામ રામ, તમે શું કરો?
પતંગ ચગાવી.
હું શું કહો?
પતંગ ચગાવી.
તમે ઓલા તો 20 રૂપિયા પતંગ લાવી નહીં?
હા.
એ જ ને. હા, પતંગ લાવ્યો હે?
વીડી કાઢી.
હે કહું, તો જોઈ શકો છો, ઓલા પણ છે આપણો બંગલો. અને અત્યારે આ બધા જોવે પતંગ ઉડાડે છે અને મજા આવે ટૂંકમાં એમ. ના છે મારા, હું તમારું નામ શું?
વિરેન.
હિરેન. તો મિત્રો, આપણે સ્કોર્પિયાને કવર ચડાવી દેવી ફટોફટ. તો રેડી આવી ગયું? હા, આવી ગયું, કમ્પ્લીટ આવી ગયું, કમ્પ્લીટ. તો મિત્રો, આપણે આવી ગયા અત્યારે ફરીથી વાડીએ. અને વાડીએ તમે જો, આ જવાનું નથી બરવાળા જવાનું, કારણ કે બંધ છે મિત્રો. અને જો આટલી ડુંગળી અત્યારે પડી છે અને બીજી ડુંગળી લઈ જા ગોંડલ, આપણે ડુંગળી લેવાનું છે. તો મિત્રો જોઈ લો, અહીંયા ગલુડિયા છે નાના નાના બધા. હાલો હાલ, બોલો બોલો બોલો. ખતરનાક હો મિત્રો ઘોડી. તો હાલો મિત્રો, હવે આપણે ઘોડીને રચકો બચકો નાખી દેવી ફટોફટ જઈને. ઓકે.
ફરીથી આપણે મિત્રો રસ નાખી દીધો ઘોડીને બધીને. આ ફૂલ અમારે હુમલા મારે તરત ગમે એમ હુમલો કરે. જો જો, હાલ હાલ, હાથ જોવો ભાઈ. તો મિત્રો, હવે ફાઇનલી આપણે લાઇટ લેવા જવાનું, ટાઈમ લેવા. એટલે જો ટ્રેક્ટર બેક્ટર તૈયાર કરી નાખ્યું. અને આ આપણે અશ્વિનભાઈ, હવે આપણે જવા દઈએ ટાઈમ લેવા. ઓકે, ત્યાં પછી મળીએ. પાણીપુરી ખાવાનો વિચાર છે. જો ટ્રેક્ટર બેક્ટર ઊભું રાખો તો પાણીપુરી મેળ પડી જાય એવું. તો મિત્રો, ફાઇનલી આપણે પાણીપુરી ખાઈ લીધું. હવે આપણે ટ્રેક્ટર હાલતું કરી નાખીએ આગળ. તો મિત્રો, હવે આપણા વ્લોગની એન્ડિંગ આપણે અહીંયા જ કરી હતી. અને પેલી વાત તો એ કે તમે સબસ્ક્રાઇબ કરી નાખો અને દરરોજ આપણો વીડિયો જોવાનો મિત્રો રાખો, જેથી કરી થોડો સપોર્ટ અમને કરો મિત્રો મને. અને બીજી વાત કે તમે સબસ્ક્રાઇબ કરી નાખો, બેલ આઇકન દબી દો, જેથી કરી આપણા નવા નવા વીડિયો જે આવે એ તમને જોવા મળે. અને આપણે 100 દિવસનો ટૂંકમાં ચેલેન્જ રાખવાનો, જેથી કરી તમારે આપણા બધા વીડિયો તમને જોવા મળે. ઓકે બાય, આવજો, તાતા, બીજું.